નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત, તમારે સાથે વાત કરવી છે શિવ મહિમા ડેરી ફાર્મની, જે અત્યંત આધુનિક અને વૈજ્ઞાનિક પદ્ધતિથી એક સારું પશુપાલન કરવામાં આવી રહ્યું છે ફાર્મની અંદર. દરેક પશુપાલકે પણ અત્યંત આધુનિક અને સમય પ્રમાણે વ્યવસાયને અપડેટ કરવો પડે છે. દરેક પશુપાલકને પણ અપડેટ કરવો જોઈએ, જેથી કરીને એ પશુ જોડેથી તમે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. સારું ઉત્પાદન મેળવવા માટે સારી નસલનું પશુ અને સાથે સાથે એને સારી એવી ક્વોલિટીમાં વ્યવસ્થિતસર રીતે સુવિધા અને દાણ આપવું પડશે. હવે દાણ આપવા માટે શિવ મહિમા ડેરી ફાર્મે શિવ મહિમા દાણ તૈયાર કર્યું છે પોતાનું. તમારે પણ દરેક ખેડૂતે, પશુપાલકે પોતાનું દાણ તૈયાર કરવું જોઈએ, જેની અંદર અલગ અલગ પ્રકારના વિટામિન જેને મળી રહે પશુને, એ માટેનું આખું દાણ તૈયાર કરવામાં આવેલું છે. જેમાં કાર્બોહાઈડ્રેટ છે, પ્રોટીન છે, ચરબી છે, કે જે પશુને ખરેખર કેલ્શિયમ છે જેની જરૂર છે. કેટલી જગ્યાએ આપણે જોયું છે તેમ પશુ એક વેતર દૂધ આપે છે, બીજા વેતર દૂધ આપતું નથી, સળંગ લોંગ ગાળા માટે દૂધ આપતું નથી. પશુ જ્યારે ગાભણ થાય છે એના પછી કેટલાક લોકો એને ખાંડ બંધ કરી નાખે છે, તો એના માટેની અલગ પ્રકારની ખાંડની ક્વોલિટી હોવી જોઈએ, દાણની ક્વોલિટી હોવી જોઈએ. એવી અલગ અલગ પ્રકારની ક્વોલિટી કેટલાક નિષ્ણાંતો સાથે મળીને તૈયાર કરવામાં આવેલી છે અને જેનો લાભ અત્યારે શિવ મહિમા ડેરી ફાર્મની અંદર મળી રહ્યો છે. એટલે દરેક પશુપાલકે મારી નમ્ર વિનંતી છે કે ઘરે કે ક્રેટ કેટલ ફીડ તૈયાર કરેલું જ ખાણ ચારવું જોઈએ અને ચોખ્ખો અનાજવાળો દાણો એને ચારવો જોઈએ, જેથી કરીને એની બોડી પણ મજબૂત બનશે, સાથે સાથે લોંગ ટાઈમ માટે દૂધ પણ આપશે. એટલે દરેક ખેડૂતે આવું અપનાવવું જોઈએ. શિવ મહિમા ડેરી ફાર્મ બહુ બેસ્ટ અને બહુ વ્યવસ્થિત સર કામ કરી રહ્યું છે. આ અમારો યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકે તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને ઘણી બધી ભેંસો જો તમારે વ્યવસ્થિત સર ખરીદવી હોય તો અમારો તમે કોન્ટેક્ટ કરી શકો છો. જય જવાન, જય કિસાન.